હેલો મિત્રો, નમસ્કાર. ગુજરાતી સાહિત્ય સર્જન સર્જક પરિચય યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે અગાઉ ગુજરાતી સાહિત્યમાં અને પંડિત યુગમાં કવિ હરજી લવજી દામાણીનો પરિચય અને તેમનો ગુજરાતી સાહિત્ય સર્જનનો પરિચય મેળવ્યો હતો. તો હવે આપણે ગુજરાતી સાહિત્યમાં અને પંડિત યુગમાં જ કવિ રણજીતરામ વાવાભાઈ મહેતાનો પરિચય અને તેમનો ગુજરાતી સાહિત્ય સર્જનનો પરિચય મેળવીશું. તો કવિ રણજીતરામ વાવાભાઈ મહેતાનો જન્મ સુરત જિલ્લામાં થયો હતો. તેમજ કવિ રણજીતરામ વાવાભાઈ મહેતાની યાદમાં ગુજરાત સાહિત્ય સભા દ્વારા ઈસવીસન ઓગણીસો ને અઠ્યાવીસથી રણજીતરામ સુવર્ણચંદ્રક અપાય છે. તેમજ કવિ રણજીતરામ વાવાભાઈ મહેતા તેઓ ઈસવીસન ઓગણીસો ને પાંચમાં ગુજરાતી સાહિત્ય પરિષદ અને ગુજરાત સાહિત્ય સભાના આદ્ય સ્થાપક છે. તેમજ ગુજરાતી સાહિત્યમાં આપણને કવિ રણજીતરામ વાવાભાઈ મહેતાનો પરિચય મળે છે. તેમજ ગુજરાતી સાહિત્યમાં અને કવિ રણજીતરામ વાવાભાઈ મહેતાને ગુજરાતી સાહિત્ય સર્જનનો પરિચય મેળવીશું. તો તેમજ તેમની કૃતિઓનો પરિચય મળે છે. તેમજ તેમની કૃતિઓ છે, કવિની કૃતિઓ છે નંદન પ્રસાદ માસ્તર, હીરા, સાહેબરામ. આમ કવિ રણજીતરામ વાવાભાઈ મહેતાનો કૃતિનો પરિચય આપણને ગુજરાતી સાહિત્ય સર્જનમાં મળે છે. તેમજ આપણને કવિ રણજીતરામ વાવાભાઈ મહેતાનો પરિચય અને તેમનો ગુજરાતી સાહિત્ય સર્જનનો પરિચય આપણને મળે છે. તો તેમજ ગુજરાતી સાહિત્ય સર્જન સર્જક પરિચયમાં ઓડિયો અને વિડીયો જો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.